ગુજરાતના પાટણમાં બેઠા બેઠા દુબઈમાં ચલાવવામાં આવી રહેલા એક ઇન્ટરનેશનલ ક્રિકેટ સટ્ટાના નેટવર્કનો ખુલાસો થયો છે. ભુજ સાયબર ક્રાઇમની બાતમીના આધારે કરેલી તપાસમાં એક જ વર્ષમાં બાવન અબજનું ટર્નઓવર કરતું સટ્ટા રેકેટ ઝડપાયું છે. ભુજની સાયબર ક્રાઇમને બાતમી મળી હતી કે મોટા પાયે ઓનલાઈન ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક ચલાવનાર એક આરોપી હાલ પાટણ ખાતે આવ્યો છે. જે બાતમીના આધારે ભુજ સાયબર ક્રાઇમની ટીમ પાટણ પહોંચી હતી, જ્યાં તેમણે ભરત ચૌધરી નામના શખ્સની ધરપકડ કરી. શરૂઆતમાં પોલીસને પણ અંદાજ ન હતો કે આ ક્રિકેટ સટ્ટાનું નેટવર્ક આટલું મોટું હશે. જો કે આરોપીની પૂછપરછ અને તેનો ફોન ચેક કરતા પોલીસના હોંશ ઉડી ગયા હતા. આ નેટવર્ક કરોડ બે કરોડનું નહીં, પણ બાવન અબજ રૂપિયાનું નીકળ્યું હતું. આરોપી ભરતે તેના સાથીદારો સાથે મળીને માત્ર એક જ વર્ષમાં બાવન અબજનું ટર્નઓવર કરી લીધું હતું. આ બાબતે આરોપીને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે એક ઓગસ્ટ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયાએ જણાવ્યું કે ગઈકાલે સાયબર ક્રાઇમ પીઆઈને એક બાતમી મળી હતી કે ભરત ચૌધરી, જે પાટણનો રહેવાસી છે અને તે દુબઈથી પાટણ આવ્યો છે અને તે દુબઈમાં બેઠા બેઠા મહાદેવ બેટિંગ એપ્લિકેશન, કે જે સૌરભ ચંદ્રાકર ચલાવે છે, તેની સાથે જોડાયેલો છે, તેમજ અન્ય અલગ અલગ બેટિંગ એપ્લિકેશન સાથે પણ તેના કનેક્શન છે. આ હકીકતના આધારે રેડ કરીને ભરત ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે. આ મામલે સાયબર ક્રાઇમ પીએસઆઈ યુવરાજસિંહ ગોહિલે નોંધાવેલી ફરિયાદ અનુસાર મૂળ રાધનપુર તાલુકાના કમાલપુર ગામનો ભરત ચૌધરી નામનો આરોપી અમદાવાદના ગોતા ચાર રસ્તા વિસ્તારમાં રહેતો હતો, તેમજ તાજેતરમાં દુબઈથી પાટણ આવ્યો હતો. જે બાદ ભુજ કચ્છ સરહદી રેન્જની સાયબર સેલ પોલીસની ટીમે તેની પાટણના ઘરમાંથી અટકાયત કરી તેની પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં તેની અંગ ઝડતી કરતા તેની પાસેથી રૂપિયા ત્રીસ હજારની કિંમતનો મોબાઈલ કબજે કરી તેની તપાસ કરવામાં આવી હતી. આ તપાસમાં ક્રિકેટ મેચો પર ઓનલાઈન સટ્ટો અને આંતરરાષ્ટ્રીય હવાલાબાજી કર્યાના પુરાવા મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. માત્ર એક જ વર્ષમાં બાવન અબજનું ટર્નઓવર. કેનેડાની ગ્લોબલ ટી ટ્વેન્ટી સિવાય પણ ભરત અને તેના સાથીદારો દુબઈમાં બેઠા બેઠા દેશ વિદેશમાં ચાલતી અલગ અલગ ટુર્નામેન્ટ પર ઓનલાઈન સટ્ટો રમાડતા હતા. આ બુકીઓનું માત્ર એક જ વર્ષમાં, એટલે કે છેલ્લે બે હજાર ત્રેવીસમાં રૂપિયા બાવન અબજ તેર કરોડ ચોસઠ લાખ ચોરાણું હજાર પાંચસો ત્રીસની અધધ રકમનું ઓનલાઈન સટ્ટાનું ટર્નઓવર હતું. હાલમાં પોલીસે તેની પાસેની રૂપિયા પંદર લાખની કાર અને રૂપિયા ત્રીસ હજારનો મોબાઈલ કબજે કર્યો છે. સાયબર ક્રાઇમે આરોપી ભરત ચૌધરી સહિત અન્ય આરોપીઓ સામે જુગારધારાની કલમ બાર અને ભારતીય ન્યાય સંહિતા કલમ પાંસઠ અને IT act મુજબ ગુનો નોંધીને આંતરરાષ્ટ્રીય હવાલા ઓનલાઈન ક્રિકેટ સટ્ટાનો પર્દાફાશ કર્યો હતો.
તેઓ આગળ કહે છે કે ભરત ચૌધરીનો મોબાઈલ તપાસ કરતા એવી જાણકારી મળી છે કે અંદાજિત બાવનસો કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ આરોપીઓ સામેલ છે. હાલમાં ભરતની ધરપકડ કરી લેવામાં આવી છે અને વધુ તપાસ ચાલુ જ છે. ત્યારે ભુજ સાયબર સેલની ટીમે દિલીપ પ્રજાપતિ, અતુલ અગ્રવાલ, સૌરભ ચંદ્રાકર, સિંઘ રવિકુમાર, રોનક પ્રજાપતિ સામે પાટણ બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
લોકોની વિગતો મળી છે. એ વિગતોના આધારે અત્યારે તપાસ કરી રહ્યા છીએ. એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીઓને અત્યારે પકડવાના બાકી છે. આ કામમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ અને ટીમ સામેલ હતા અને એ આધારે અત્યારે એક એસઆઈટીની રચના કરી છે. સાયબર ક્રાઇમ પીઆઈ અને અલગ અલગ સભ્યોને લીધા છે અને કેસનું ઇન્વેસ્ટિગેશન ચાલી.